સુખે હા ભરે મારી સાયબી, અરે રે ઓલી દુખે ઈ હા ભરે મેલડી દે. પણ મારી દોયલી એ મારી વેળાનો ધણી, મારી જોગ માયા મેલડી તન બોલા. કે હાથ દકાળી જેવો મયલ કાળ પડ્યો છે ભાઈઓ. પુરુષ છોડે પોતાની પ્રેમદા, કાં તો જનની છોડે બાળ, પછી પીવા મળે નહીં પાણી અને ખાવા મળે નહીં ખોરી ઝાર. આવો એમ કહેવાય કે હાથ દકાળી મયલ કાળ પડ્યો, વડલે પીપળે ક્યાંય પાંદ નથી રહ્યું, પીવા પાણી મળતું નથી, ખાવા ખોરી ઝાર મળતી નથી. કચ્છની ધરતી છે અને કાળ પડ્યો એટલે એમ કહેવાય માલધારીઓ એના આત્માની માલિપા લો વિલંબ થવા મળે. હો હો, અમારો જીવ ભલે વયો જાય પણ અમારી જીવાય છે ને, આ માલ અમારી જીવાય છે, ઈ નો જાય. ક્યાં જાશું? પણ આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ, આવા ભગવા લુગડાની માલિપા નાનો એવો કંડિયો અને એની માલિપા ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ લઈ અને મારી મેલડીનું ભજન કરતા કરતા એટલું કે ભાઈઓ હાલો મેલડી કાંઈક માર્ગ બતાવશે હો. આયા મધરી રાત બની દીદી, અંધારી રાતની મેઘલી મળી છે, જળને થળ જપી ગયું છે, વનરા થમી ગઈ છે. અને રાતના 12 વાગ્યા માણસ આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ, પોતાની 75 વર્ષની ઉંમર છે અને પોતાના 5-7 ભાઈઓ હતા. એને કીધું કે ભાઈઓ, કાલ હવારમાં મહવાડી લઈ અને કચ્છની ધરતી છોડી અને ફરતા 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 સૌરાષ્ટ્રની ધરતીની માલિપા જાઉં છું.
સાહેબ, ફરતા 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 5 દી, 15 દી, મહિનો, 2 મહિના, જ્યાં પાણીનો પિયાવો ભાળે, માલઢોરનો નિભાવ થાય એવું ભાળે, ત્યાં પાંસઠ દીનો પડાવ નાખે. એમ કરતા કરતા એમ કહેવાય કે આ ઝાલાવાડીની ધરતી વઢવાણના સીમાડાના માથે આવે હો. અહીંયા વઢવાણના સીમાડાના માથે આવે માધવસિંહ ઝાલા, એને બંધાવેલી વાય, એ વાયને ઓઠું દઈ પાણીનો પિયાવો ભાળ્યો. 5-15 દી રોકાવા એવું ભાળ્યું. એટલે જોઈ અને બધાએ કીધું કે ભાઈઓ, અહીં થોડાક દિવસ રોકાઈ, પણ જેની હારી આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ હતો ને, એ જગતમાં જેના પગ નહીં એનો તો કોઈ મોતીભાઈ વાંધો નથી, પણ જેને આંખ નહીં ને એની આ દુનિયામાં જિંદગી નથી હો. અને ભગત બાપુ લખે ને મજા આવે. એ તમે ના પૂછો દાજેલા દલની વાતું રે, વાતડીએ રે મન ડોલે, અન મારી વાતડિયું એ બોલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળી હાલે રે, વાતડીએ રે મન ડોલે. તમે ના પૂછો દાજેલા દલની વાતું, વાતડીએ રેમાન ડોલે. આખે આંધળો પગે ભાંગળો નિરાધાર માણસ, પોતાની 75 વર્ષની ઉંમર, ઈ વાયુને ઓઠું દઈને બેઠો છે. ભગવા લુગડાનો કંડિયો પડખે પડ્યો છે અને મનની માલપા તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, મેલડીનું સ્મરણ કરે હો બાપ. મોતીભાઈનો દાખલો લઈ કે અહીંયા કદાચ આ ઓઇલ મશીન સાહેબ દાંતરડાથી માંડીને બધું જો આ બાવળવાળી મેલડી પાછું લાવતી હોય ને, તો કોઈ નો કરે એવું મેલડી કરે અને કોઈ નો આપે એવું મેલડી આપે હો બાપ. કોઈ નો કરે એવું મેલડી કરી દે અને કોઈ નો આપે ને એવું આ મેલડી આપી દે હો બાપ. મેલડી મેલડી છે.
પાંચક દી ગયા એટલે પોતાના ભાઈઓ જાય કીધું, ભાઈઓ આને આંખ નહીં આને પગ નહીં, આ ક્યાં લઈ જાય? હાલો આને એ મૂકી દો અને આપણે વૈયા જાય. આંખ નહીં પગ નહીં, 75 વર્ષની ઉંમર, આવો નિરાધાર માણસ એને ત્યાં મૂકી અને બીજાની હારે પાંચ સાત ભાઈઓ હતા, એક પછી એક નીકળવા મળ્યા હો. પણ એક દી ગયો, બીજો દી, ત્રીજો દી, 5, 6 અને સાતમો દિવસ જ્યાં ગયો ને ત્યાં વઢવાણની માલિપાથી દલવાડીની દીકરી માથે ભાત લઈ અને પોતાના બાપુને વાડીએ ભાત દેવા માટે જાય છે. પગમાં ડમરું ઝાંઝર પહેર્યા છે, ઠુમાક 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 ઝાંઝરનો અવાજ થાય હો. ઝાંઝરનો અવાજ થાય એટલે આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ ઈ માર્ગને કાંઠે વાય અને વાયે બેઠા બેઠા કાને અવાજ સંભળાણો ને ઝાંઝરનો, એટલે અવાજ કર્યો કે બેટા, બેન, દીકરી ભાઈ માર્ગમાં ઉભા રહી, માથે ભાત છે અને બધી કોઈ જોવે છે કે મને કોઈક હાથ પાડે છે હો. હા હા હા, મને કોઈક હાથ પાડે છે. હા, આવડિયા દલવાડીની દીકરી નજર કરે, નજર કરી મીટ માંડી, ત્યાં તો વાયને કાંઠે આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ બેઠા છે ને એની સામું જ્યાં મીટ માંડી નજર કરીને ધીમે રહી અને પડખે જઈ અને અવાજ કર્યો કે ડોહા, તમે મને હાથ કર્યો? હા બેટા, મેં તને હાથ કર્યો, પણ હાથ એટલા માટે કર્યો છે મારી દીકરી, હાથ હાથ દિવસથી મેં અન્ન અને જળ, મારે અન્ન દાંતને વેર છે. મારી હારે માણસો હતા એ મને મૂકીને વ્યા ગયા છે, મેં ખાધું નથી, મને ભૂખ લાગી છે બેટા, એટલા માટે મેં તને હાથ કર્યો છે મારી દીકરી. હાથ એટલા માટે કર્યો છે બેટા, મારી હારે માણસો હતા એ મને મૂકીને વ્યા ગયા છે, એટલે મને ભૂખ લાગી છે, મારે પગ નથી, મારે પોતાને આંખ નથી, ક્યાં જાવ? પણ જે દલવાડીની દીકરી ભાત લઈ અને પોતાના બાપુને દેવા જાતી હતી ને વાડીએ, એને ભાત માથે હેઠું ઉતારી અને ડોહાને અડધું ભાત આપીને એટલું કીધું કે હાલ્યો ડોહા, અડધું ભાત તમે ખાઈ લ્યો અને હવે હું રોજ હંમેશના માટે તમને ભાત ખવારવા માટે આવીશ. ડોહા, હું તમને ભાત ખવારવા માટે આવીશ હો બાપ. અહીંયા દિવસ ઉગે, આવડી આ દલવાડીની દીકરી ડોહાને ભાત ખવારે, ભાત ખવારે અને વાડીએ વહી જાય પોતાના બાપુને ભાત દેવા. ભાત ખવારે અને વાડીએ વહી જાય. પણ રાજા હોય કે રાંક હોય, દરેકની બેન કે દીકરી હાહરે હારી લાગે હો ભાઈ. દીકરી ભાઈ ઉંમર લાયક થયા ને એટલે પોતાના બાપુએ દીકરીના લગ્ન લખ્યા. કોઈની દીકરી ઘરે ન હોય, રાજા હોય કે રાંક હોય, ગરીબ હોય, દરેકની દીકરી એને હાહરે હારી લાગે. જેથી એમ કહેવાય દીકરીના લગ્ન લખાણા અને ડોહાને ભાત ખવારવા કોણ આવે? હાથ વર્ધીના લગ્ન લખાણા ભાઈઓ, ડોહાને ભાત ખવારવા વાય નહીં. અને એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી અને સાતમો દિવસ જે આવ્યો ત્યાં સાટી જાન પણ આવી હો. પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે, હાથે મીંઢોળ બાંધ્યો છે અને સોરીન મંગળ શાર માંડવા વસાળ ફેરા ફરે છો બાપ. સોરીન મંગળ શાર જ્યારે ફેરા પૂરા થયા, પોતાના બાપુએ આવીને એટલું કીધું કે બેટા, તને કરિયાવરમાં હું આપું મારી દીકરી? સોનું ચાંદી હીરા માણેક મોતી ધન કે દોલત કાંઈ છે નહીં, પણ હું આપું બેટા? બાપુ, મને એક ભાતનો ડબ્બો આપો ને. જાનને જ્યારે વળાવતા હોય ત્યારે દીકરીને ભાતનો ડબ્બો આપી છે. મા માટલું નહીં હો, ભાતનો ડબ્બો. એ ભાતનો ડબ્બો આપ્યો અને ખોળામાં લઈ અને દીકરી ભાઈ ગાડાની માલિપા બેસી ગયા છો. ડોકમાં વરમાળ છે, હાથે મીંઢોળ બાંધ્યો છે, પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે. અને જ્યારે જાનને બહાર બાળોટી એટલે ધીમે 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 ગાડું હાલવા મળે, વઢવાણના સીમાડાની બહાર નીકળે અને ઈ માધવસિંહ ઝાલાની વાય આવ્યો. આહા, દીકરીબાઈ અવાજ કર્યો, થોડી વાર ગાડું ઊભું રાખો ને. ગાડું ઊભું રાખ્યું, ડોકમાંથી વરમાળ કાઢી હાથમાં ભાતનો ડબ્બો લઈ અને ધીમે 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 જ્યાં ડોહાને ખવડાવવા માટે જાય ને ત્યાં તો ઝાંઝરનો અવાજ, આંખે આંધળો પગે પાંગળો ડોહો સાંભળી ગયા હો. ઠુમાક ઠુમાક ઝાંઝરનો અવાજ સંભળાણો ભાઈ. આવી બાપ? હા બાપુ આવી. પણ આલ્યો ડોહા, આ સેલુકી વાટનું ભાત ખાઈ લ્યો. કેમ કે હવે હું મારા ઘરે જ આવું છું. ડોહા હવે આ સેલુકી વાટનું ભાત ખાઈ લ્યો, મારા લગ્ન પ્રસંગ થઈ ગયા છે અને અત્યારે હું મારા ઘરે જ આવું છું. ડોહા, ડોહાએ લાંબી ગળાશમી નિહાકો નાખી અને એટલું કીધું, કરે મારી દીકરી, તો જ તે જો મને અત્યાર સુધી રોટલો ખવડાયો હોય તો મારે તને કાંઈક દેવું પડે મારી દીકરી. પણ હું આપું બેન, મારી આગળ કાંઈ નથી, ગરીબ માણસ છું, પણ એટલા મારો ભગવા લુગડાનો કંડિયો છે ને જોને મારી દીકરી. ભગવા લુગડાનો જ્યાં કંડિયો હતો એ દીકરી આપ્યો ને, આંખે આંધળો પગે પાંગળો માણસ જેને ડોળ્યું વળી ગઈ છો, પાપણીઓ ભરજળી માથે ભીંડી વરના વાળ આવી ગયા. 75 વર્ષની તો પોતાની ઉંમર છે, એવા માણસને જાય કંડિયો આપ્યો ને તે કંડિયાની માલિપા હાથ નાખી અને ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ કાઢી અને ડોહાએ કીધું કે હાલે બાપ, મારી આગળ બીજું તો કાંઈ છે નહીં, પણ આ મારી ગરીબ રાખ માણાની મેલડી છે ને એ તને કરિયાવરમાં આપી દઉં, તને જ્યારે દુઃખ પડે ને ત્યારે અવાજ કરજે કે ક્યાં ગઈ ઓલી ગરીબની મેલડી, ક્યાં વહી ગઈ મારો રાખ માણસનો રાજા મારી મેલડી.
અવાજ કરજે બાપ, અડધા વેણે બોલાય અને જો આખું વેણ નો પાડી દે ને અય તો મારી ગરીબ રાખ માણાની મેલડી નો કહેવાય હો બાપ. દીકરીને દાઈજા દાગીનામાં સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ધન કે દોલત બધું આપ્યું છે બાપ, પણ આંખે આંધળો પગે પાંગળો માણસ એને મેલડી કરિયાવરમાં આપી દીધી હો દલવાડીની દીકરીને. એ ખોળો પાથરો તો એ ખોળામાં ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ લઈ અને ધીમે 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 ગાડાની માલિપા બેહી ગયા. પોતાના પિયરથી પોતાના હાહરિયા પક્ષમાં જ્યાં આવે ત્યાં બે જાય, ત્યાં ચાર આવે ને ચાર જાય ત્યાં 100 મળ્યા આવો. કોઈને તાવ તર્યો, ગમે એવું દુઃખ હોય ને આ દીકરી આગળ આવે ને માથે હાથ મૂકે, ખમા બાપ, મારી નિર્ધનિયાની મેલડીની જાજી ખમા. માણસ રોતું આવે ત્યાં દાંત કાઢતું વયું જાય. આમ કરતા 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 પોતાના હાહરિયા પક્ષે વિરોધ કર્યો. ભાઈઓ, આ બાઈ લાવ્યા દીકરે ઘરમાં હક નથી હો. કેમ કે ઓલો સીમાડે ડોહો બેઠો હતો ને એને કાંઈક આને આપ્યું છે, હાલો આને પાછી મૂકી આવી. દીકરીને જ્યાં પાછી મૂકવા આવે 5-15 દિવસે, ત્યાં આખે આંધળો પગે પાંગળો માણસ બેઠો છે અને એના કાને ઝાંઝરનો અવાજ સંભળાણો. આવી બેટા? આ ડોહા આવી. કેમ કે ડોહા તમે મારું સંસારનું સુખ લૂંટી લીધું. કેમ કે મારા હાહરિયા પક્ષે મારી હારે વિરોધ કર્યો છે અને મને હવે પાછી મૂકવા માટે આવ્યા છે. પણ તેથી વઢવાણના સીમાડે એ આંખે આંધળો પગે પાંગળો ડોહો એટલું બોલ્યો તો કરે, મારી દીકરી તું તો પાછી આવી, પણ મેલડીને કીધું કે હાઈટ નગટી તું પાછી આવી. એ નકટી વાવના ટોડા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. હા, નકટી વાવના ટોડા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. કલી રે કોટના કાંઠા વાળી, કલી રે કોટના કાંઠા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. હા મારી મેલડી, હા.
આ મારી બાવળ વાળી મેલડી, આ થાન વાળી મેલડી માં, થાન વાળી મેલડી માં, આ મારી મકવાણાની મેલડી, આ મારી મકવાણાની મેલડી. માતન દેશી બાવળ વાલો, મેલડી થાન ગઢ બહુ વાલો. માતન મકવાણા પરિવાર વાલો, મેલડી થાન ગઢ બહુ વાલો. આમાં માતન દેશી રે બાવળ વાલો, માતન બાવળ નું થડ બહુ વાલો. સોરા જોયા મેલડી, સોવટા જોયા, સોરા જોયા મારી સોવટા જોયા, અને જોઈ ધોળકાની બાવળી બજાર, પણ સબૂત રે જાતા સતી થાય, એ તેથી માધમ રાખે મેલડી. જોગારામ કવિ, બચુ બાપુ સમાડી, ભીમભાઈ હંગાળ, આ બધી વાર્તાઓ એમને લખેલી છે અને અમે બધા એ વાતો ઉપર રોટલો રળી ખાઈ છે. જોરદાર જય બોલો બાપ. બોલ શ્રી મેલડી મહાત કી જય, સર્વશક્તિ દેવની.